કેશોદ તાલુકાના કાલાવાણી ગામના માજી સરપંચ દ્વારા આક્ષેપ કરવામાં આવેલ છે કે અંદાજિત દસેક મહિના થયા મારા ઉપર આક્ષેપ કરી મને બદનામ કરવાના કેશોદ ધારાસભ્ય દ્વારા બે માણસો ઊભા કરી એન can પ્રકારે કાવતરા કરવામાં આવી રહ્યા છે, જેમાં પ્રથમ સરપંચ દ્વારા પાણીના ટાંકા વેચી નાખવામાં આવ્યા છે, જેમાં તે ખોટું સાબિત થતાં તેઓ દ્વારા બીજો આક્ષેપ કરવામાં આવેલ કે પાણીના બોર કરવામાં આવેલ છે તેમાં ગોલમાલ કરવાના આક્ષેપ થયા, એ પણ ખોટી વાત સાબિત થતાં ધારાસભ્ય દ્વારા જમીનમાં પેશકદમી કરી હોવાના પણ આક્ષેપો કરી અને સરપંચ પદેથી ઉતારી પાડવામાં આવેલ છે. તે બાબતે તમામ કામો થયા છે તે ગામ લોકો દ્વારા પણ સત્ય સામે આવી રહ્યું છે. અને વાત રહી કેશોદ ધારાસભ્યની, તો તે ચૂંટણી સમયની વાતનું મનદુખ રાખી તેમના પર અન્ય પ્રકારે કાવતરાઓ કરી કેશોદ ધારાસભ્ય દેવા માલમ દ્વારા સરપંચ પદ છોડાવ્યું છે. તો ચૂંટણી ગઈ અને એને ઘણો જ સમય ગયો ત્યારે આજે ગોડા છૂટી ગયા છે અને તબેલાને તાળા મારવા નીકળેલા ધારાસભ્ય દેવાભાઈ માલમને ચીમકી પણ અપાઈ છે કે જો આ એક મહિનામાં મને ફરી સરપંચ પદ પર લેવામાં નહીં આવે તો હું જે કાવતરામાં સામેલ તમામ લોકોના નામજોગ સ્યુસાઇડ not તૈયાર કરીને આત્મવિલોપન કરવા મજબૂર બનીશ. તેની સંપૂર્ણ જવાબદારી ધારાસભ્ય દેવાભાઈ માલમની રહેશે અને આ અમારા સમાજના પ્રમુખની પણ બદલી કરનાર પણ ધારાસભ્ય દેવાભાઈ જ છે, જેમની ટેલિફોનિક વાતનો ઓડિયો વાયરલ થયો તે પણ સંપૂર્ણ સાબિત આપી રહ્યો છું કે તમામ પ્રકારની ગોલમાલ કરનાર કેશોદ ધારાસભ્ય દેવાભાઈ માલમ અને કાલાવાણી નામ ગામના રહીશો દ્વારા પણ સરપંચ નાત જાતના ભેદભાવ વગર કામગીરી કરી રહ્યા છે, તેને ફરી નિયુક્ત કરવામાં આવે તેવી પ્રતિક્રિયાઓ મીડિયા સમક્ષ આપી હતી.
નામ દયાતા રામભાઈ અમરાભાઈ, મૈયા જ્ઞાતિ સમાજના અમે પણ એક નાના મોટા આગેવાન છીએ અને ગામના એક પ્રતિષ્ઠિત માણસ તરીકે આ બે શબ્દો બોલું છું. જે અમુભાઈ ધાના કાલવાણી સરપંચ માથે જે હમણાં આ વરસ બે વર્ષથી આવું બધું હાલે છે તે અમે તો બંધ બારણે અને અમારી રીતે અમે નિહાળતા. હવે આ અસત્યની ઓટ એટલી બધી વધી ગઈ છે કે ગામને ભડકાવશે ને ગામમાં પણ ઝઘડા અને વિકાસના કાર્યો નહીં થાય એવી બીક લાગી છે. એટલે મેં કીધું હાલ હું પણ મારા બે શબ્દ રજૂ કરું છું. હું સાહેબ કામ સિવાય ક્યાંય જાતો નથી અને કોઈ સમાજમાં જરૂરી કામ હોય ત્યારે જ આવું છું. એટલી અમારી છાપ છે ગામમાં. અને આ ગામની અંદર વિકાસના કાર્યો માટે સરપંચ જે અમુભાઈ કાર્ય કરે છે એ ખરેખર અભિનંદનીય છે. માણસ કાંઈ લાંચ પણ ન લેતો હોય, ઘરના પૈસે વાપરતો હોય, એની પાસે ફકીરી જ છે, છતાં એ દોડી દોડીને કાર્ય કરે છે. કોઈની સહી હોય, મકાનના કાર્ય હોય, બોર હોય, ટાંકા હોય, અને એવા ચૌદસિયા માણસો ગામ દીઠ હોય જ છે.
એવા બે પાંચ માણસોના કહેવાથી આખું તંત્ર આના સામે પગલાં લઈ લે એક તરફી, એ વ્યાજબી અને ન્યાયી નથી. એટલે હું એક આગેવાન તરીકે અને મૈયા જ્ઞાતિના એક વ્યક્તિ તરીકે હું આપ સૌને આ માહિતી આપું છું. બાકી સત્યનો જય છે, એ માણસ સાચો છે.
અને મારે અંદાજે આ બારેક વર્ષ થયા આ જમીન મારી પાસે હતી, બરોબર છે. અને આમાં સરપંચને આ આક્ષેપ નાખ્યો ને એ ખોટો છે હાવ, અને જમીન ખરેખર મારી છે, બરોબર છે. સર વિરોધ પાર્ટીએ આવા પ્રશ્ન કરી અને એને લખાણ કરી અને આ જે જે તે દાબ દાબને હિસાબે જે તે દાબને હિસાબે કે આ અમારે આવ્યા તે ટીડીઓ સાહેબ આવ્યા, ગોવાણીબેન આવ્યા, તો અમારા નામનું આ રોજકામ થયું નથી. ઓફિસે બંધ કમરામાં એને રોજકામ કરેલ છે, બરોબર છે. તો સરપંચ ખરેખર નિર્દોષ છે, સરપંચ ખરેખર નિર્દોષ છે. આ મને નોટિસ એક આપેલ છે, બરોબર છે. એ હું નોટિસ તમને રજૂ કરું છું, બરોબર. આ મારા નામની નોટિસ છે, બરોબર છે. મને પેશકદમી ખાલી કરવાની, તો હું ખાલી કરી દેવા તૈયાર છું, બરોબર છે. આ જેદી સાહેબનો અધિકારી, કોઈ પણ અધિકારીનો હુકમ મને કરે કે આ પેશકદમી ખાલી કરી દે ભાઈ, એટલે હું ખાલી કરી દેવા તૈયાર છું. હું મારી પૂરેપૂરી તૈયારી છે, બરોબર. પણ સરપંચ નિર્દોષ છે.
અમુભાઈ ધારાભાઈ દાના, ગામ કાલવાણી, તાલુકો કેશોદ. અટાણું માજી સરપંચ સૌ સરપંચ હતો ત્યારે સરપંચમાં મને મારી માથે ખોટા આરોપો વારંવાર દસ મહિના થયા ધારાસભ્યના કહેવા માથેથી માત્ર ને માત્ર અહીંયા બે માણસો ઊભા કરેલા છે, એના જ મને પાકી ખાતરી છે, ઊભા કરીને ખોટી અરજીઓ મારી માથે કરાવેલી છે કે પહેલી અરજી કરાવી ટાંકા સરપંચે વેચી નાખ્યા, એ ટાંકા મેં પ્રૂફ બતાડી દીધા હતા વિડીયામાં, એમાં હું નિર્દોષ થયો. પછી કે સરપંચે દાર ઓછા કર્યા, એમાં હું નિર્દોષ થયો. પછી દેવાભાઈ છેલ્લી અરજી તે પેશકદમીની મારી માથે બ્રહ્માસ્ત્ર માર્યું કે સરપંચને કોઈ પણ કાળે ઉપાડી લેવો છે. અરવિંદભાઈ ભેગો હતો એટલે એનો મુદ્દો એ છે કે આ બીજા પક્ષમાં હતો, બીજા પક્ષમાં હું નહોતો, હું ભાજપનો જ માણસ હોઉં. ગયા ડ્રમમાં હું બક્ષીપંચ મોરચાનો મહામંત્રી પણ હતો. હું મને કોઈ પક્ષ હારે મને વાંધો છે નહીં, બરોબર. ભાજપ સરકાર સારી પણ છે, હું એમ નથી કહેતો ખરાબ છે, અને હું ભાજપનો જ માણસ હોઉં હાલની તકમાં. તો કાગડો કાગડાની માટી ન ખાય તો દેવાભાઈ આ ઘા મારી માથે કેમ કર્યો? ને મારી મારી જ્ઞાતિ માથે દેવાભાઈ આ બીજો ઘા કર્યો છે. મારા પ્રમુખે પણ કીધું છે મને સરપંચ પદેથી હટાડવાનું અટાણે રહસ્ય ગોઠવલ દેવાભાઈનું છે. દેવાભાઈ એનો ગુનો કબૂલ કરે છે, હું નથી કહેતો, દેવાભાઈ ખુદ કહે છે કે કાલવાણીના સરપંચને સસ્પેન્ડ મેં કરાવ્યો છે. તો ખોડુભાઈ અમારો પ્રમુખ કહે છે કે મારી બદલી કોણ કરાવે છે? તો કે એની બદલી કે તમે કે કોંગ્રેસના માણસ હતા એટલે બદલી હું કરાવું છું, મેં મારો લેટર પેડ આપ્યો છે. એની રીતે એ ગુનો ખુદ કબૂલ કરે છે. તો એની માથે ખોટા મારી માથે આરોપ નાખ્યા છે, એની માથે એક્શન લેવાવું જોઈએ. અને જો દેવાભાઈએ આ મને સસ્પેન્ડ કરાવ્યો છે તો દેવાભાઈએ જ પાછો મને સડાવટાણ વિકાસ કમિશનરમાં મારી અરજી દીધેલી છે અને દેવાભાઈને કહેવા માથે હજી મને તારીખ પણ નથી પડી, અઢી મહિના થયા. મેં લગભગ કેટલા દસમા મહિનામાં કા મેં તેર તારીખે મારી અરજી મેં દાખલ કરી છે. એક લાખનો જ મેં વકીલ રાખ્યો છે. અટાણે મારું પોઝિશન એવું છે કે મારી પાસે પૈસા નથી. હું ગામનો લોક સાહસ છું, મારી પાસે ગામમાં ખોયડું નથી કે સીમમાં ખેતર નથી. હું આમ આદમી પાર્ટી છું, મને દેવાભાઈ ખોટે ખોટો હેરાન કરે છે. એ જો આમાં મને ન્યાય નહીં મળે તો આત્મસમર્પણની પણ હું ચીમકી આપું છું, બરોબર? કે હું કાં કેરોસીન સાથે, પેટ્રોલ સાથે અથવા દવા આપી. એનું મોતનું કારણ દેવાભાઈ માલમ જ છે, ધારાસભ્ય શ્રી, બરોબર? હું બોલું શ્રી બોલાય નહીં, શ્રી રામને જ બોલાય, તોય હું હજી મર્યાદામાં છું. દેવાભાઈ માલમે મને સસ્પેન્ડ કરાવ્યું હોય, ત્રીસ દિવસની મુદત આપું છું, ત્રીસ દિવસની અંદર પાછો જો મને ન્યાય નહીં અપાવે એટલે હું આત્મસમર્પણ કરે અને દેવાભાઈ માલમ જ મારું મોતનું કારણ બનશે. હું સુસાઇડ not not પણ બનાવે ને એના બદલા એના પડખા જે ચાર છે એના પણ હું નામ દે સુસાઇડ નોટમાં સો ટકા.
રાવલિયા મધુ સાથે Jagdish Yadav, live twenty four news, Junagadh.